સુરતના વરિયાવ ખાતે આવેલા ધ ગોપી ગેટ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે સ્વામીના ગરડા તાલુકાના સમસ્ત પટેલ સમાજ સુરત તથા યુવા સંગઠન દ્વારા જીટીપીએલ સિક્સ મેગા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું ચાર એપ્રિલના ક્રિકેટ પહેલા દિવસે ઓપનિંગ સેરેમની દરમિયાન સુરત કમિશનર અનુપમસિંહ ગેહલોત શિક્ષણમંત્રી પ્રફુલ પાંસેરિયા

અમારા નવયુવાન મિત્રો સુરતના કરવા અહીંયા કરેલ છે સૌ પ્રથમ તો હું બધાના જો આઠ ટીમો પાર્ટિસિપેટ કરી રહી છે એના તમામ પ્લેયરોને ખૂબ શુભેચ્છા આપું છું અને આ એવા સુંદર જો આયોજન બદલ તમામ આયોજક મિત્રોને ખૂબ ખૂબ બધાઈ પણ આપું છું આ સ્પોર્ટ્સ એક એવા માધ્યમ છે કે ગઢડા તાલુકાના ઘણા બધા ગામો અહીંયાના લોકો અહીંયા રહે છે પરંતુ એકબીજા એટલા બિઝી હોય એના લીધે મુલાકાત થઈ શકતી નથી આ ગેમના લીધે જોઈએ તમામ લોકોને અહીંયા જોઈએ આવનારા દિવસોમાં મિલન થશે જો એ લોકો એકબીજાને ઓળખશે એકબીજાને સપોર્ટ કરશે એકબીજાના કામધંધા બિઝનેસમાં બી બીજા સાથે સંકળાય સંકળાયશે અને સાથોસાથ જો સામાજિક રીતે બી જો સંબંધો હોય છે આ બધા બી બનતા હોય છે અને જો યુવાનીઓ જ્યારે રમે તો ઘણા બધા કુરીતિઓથી દૂર થઈ જાય છે અને સ્પોર્ટ્સ મેન તરીકે અહીંયા રમતા હોય એકબીજા મળતા હોય તો એના માટે ખાસ કરીને મારા અભિનંદન છે તમામ આયોજક મિત્રોના તમામ સ્પોન્સરોને બી અમે ખૂબ ખૂબ બધાઇ આપું છું કે આપ એવા સારા કાર્યોને સપોર્ટ કરો છો અને આઠો ટીમોનો ખૂબ ખૂબ મારી શુભેચ્છા છે આ બધા રમો બધા લોકો વિજયતા હોય એ મારી શુભેચ્છા છે ગઢડા તાલુકાના યુવાનો દ્વારા અને સમગ્ર ગઢડા તાલુકા પરિવારજનો દ્વારા ક્રિકેટ ટૂર્નામેન્ટનું છેલ્લા પાંચ વર્ષથી આયોજન થઈ રહ્યું છે ત્યારે આજે એ ક્રિકેટ ટુર્નામેન્ટની ઓપનિંગ સેરેમની માનનીય મંત્રી મુકેશભાઈ સીપી સુરત તથા મથુરભાઈ સવાણીને રાકેશભાઈ સમાજના સૌ અગ્રણી દ્વારા કરવામાં આવ્યું છે આ એક ખૂબ સારી સંકેત છે કે અનેક જગ્યાએ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થઈ રહ્યું છે યુથ નવી વિચારધારા દ્વારા નવા સ્પોટ તરફ આકર્ષિત થયા છે જેથી કરીને વ્યસનથી દૂર રહેશે સોશિયલ મીડિયામાં જ બેઠું રહેવું જેથી કરીને શારીરિક ક્ષમતા ઘટી રહી હતી મેદસ્વીપણું વધી રહ્યું હતું તો તમામ પ્રકારના ફાયદાઓ તન મનના ફાયદાઓ આ સ્પોટથી થશે અને એકતા રહેશે આ એકતા યુથને જ્યારે એક કરી રહ્યું છે ત્યારે એ એ યુવાનો દ્વારા થયેલી આ પ્રવૃત્તિ ખૂબ શ્રેષ્ઠ છે સમગ્ર ગઢપુર ટાઉનશીપ ગઠપુર તાલુકાના તમામ અગ્રણીઓ સ્પોન્સર અને ખેલાડીઓને શુભેચ્છા પાઠવું છું કાનાભાઈ મેર દિવ્યાંગ ન્યૂઝ સુરત